ધીમે ધીમે હાલ્યો જો ભાઈ, પણ કેમેરામાં જો કાંટા બાટા છે, વાગે નહીં. ઓળો ઓળો અહીંયા છે. ઓલો કેમ ગયો આપણો સ્વિમિંગ પુલ? હે, કરતા કરતા ધીમે ધીમે હાલ્યા જઈએ. અને અમે ઠેઠ અહીંયા નીચે આવ્યા હતા, ઠેઠ અહીંયા ઠેઠ બી આવ્યા. આમથી અમે ઓલા કાંઠે ફરતા ફરતા ઠેઠ આમથી ઠેઠ ઓલી બાજુ ઠેઠ આમથી ફરતા ફરતા જંગલમાં થઈને ડાયરેક્ટ અહીંયા પહોંચ્યા છીએ. હજી અમે આમ આગળ હાલ્યા દેવી, કેટલું હાલે હાલવાનું છે એ નથી ખબર, પણ હાલ્યા દેવી છે. અને એક ભાઈબંધ અમારા સામે ગેમ રમે છે. એ સામે ભાઈબંધ બેઠો, એ ગેમ રમે છે. અમે બતાવી છે તમને, જો બેઠો એ ભાઈબંધ ગેમ રમે છે બેઠો બેઠો. એ ના ના છે, અમે અમે કર્યો, અમે પાછો હાલ્યા જઈએ. ઉઈ.
જો પણ દેખો કે ઓલા પણ પાણી નીકળે છે અહીંયા.
અને અહીંયા આ મોટર છે, આ પાણી મોટર કાઢે છે. અને આમાં જો ને કે આ કાંટા બધા છે, વાગે ને હાવ નીચે લઈને બધા હાવ ઝૂમ બતાવે, ઝૂમ નહીં, અમારે ફોન નીચે લઈને લઈ લેતા બતાવે. અને ડાયરેક્ટ સીધા આ બધું અમારું લોકેશન ઉપર આવી જાય. અમારે જ્યાં લોકેશન છે ના સામું થઈ જવાનું છે, ઓલું પડ્યું છે ને ના હાલ્યા જાય ચાલે ના કોકનો સામાન પડ્યો છે, હું પડ્યું નથી ખબર, ના હાલ્યા જાય. અને નક્કી ન આમાં હું હોય કઈ ખબર નથી. અમે પહેલી વાર આ બધું આવ્યા છે અહીંયા.
એક ઓલા પણ બીજું ઓળું પડ્યું જો, એક અહીંયા છે અને ઓલા પણ છે કોઈ કરો તો એ
હા, આ બીજું આવ્યો, બે બે છે, એટલે એક આ ઓળું છે ને એક અહીંયા હોય.
એક આ ઓળું હમણાં જ આવ્યું છે અહીંયા.
બે મિનિટ કેમેરો બંધ કરતો. અને જોવો હવે તમને લોકેશન બતાડ્યું, બતાડો લોકેશન એક નંબર છે, ધાર બાર છે બધું, તો એક નંબર લોકેશન બતાડે. અને આ કોકના ગાભા અહીં નાખી ગયા. અહીંયા છે રેતી, અને આમાંથી અમારે થોડું એક જબલું છે, રેતી લઈ જવાનું છે. જબલું ગોતવું પડશે. રેડી, ચલો ધીમે ધીમે હાલજો, હું જબલું ગોતું લઉં. રૂમાલ રૂમાલ નથી આવતું.
જો પણ
નજારો એમ છે રેડી, એક નંબર નજારો છે. વાવ, ધૂળ તો એક નંબર. આ જીડી હતી ને કેવી મસ્ત રહેતી છે. અને હાલો અંદર ક્યાં કેટલું સામે લગી જાવ છે, જઈ શકો છું કે નહીં એ તમને બતાડું. અંદર કેટલો ગારો છે કે શું છે. પહેલી વાર આવીશું અને અમારો કેમેરામેન નહીં આવે છે. કેમેરામેન તો દીપડા આગળ આવજ ના આગળ છે, આવજ આવજ નાના ઓલો દીપડો હતો ને આમાં જાયલા છે એટલે મને તો
દેખો કે ઓલો હનુમાન દાદા મંદિર છે.
ચાલો સામું હનુમાનજીનું મંદિર છે અને અમે ત્યાં શોર્ટકટ હાલવી છે.
હોય તો જોવી. હશે કઈ વિશે
કાંઈ નહીં હોય.
બસલા બકરા નહીં હોય? કેકડા બકડા કેકડા બકડા નહીં હોય આમાં?
હા હા હા,
ચલ તો કેકડા બકડા
અંદર જવું છે આમ?
ઓ અહીંયા હાલી એટલા મળે છે.
હા બોલે, આંધું પાણી ખાલી થઈ ગયું આંધું.
આ બધું પાણી છે, મજા આવે પણ હાલવાની. આમાં અમે આવ્યા કેકડા પકડને, એટલે કેકડા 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 જોઈએ એટલામાં કઈ છે. એટલામાં હોય તો અચ્છી વાત છે. અહીંયા શું છે જોત આમાં ઊભા એમાં કઈ નહીં. મચ્છી છે, મછલી કઈ
કાંઈ નથી.
કદડા વાળા નહીં હોય? કદડા વાળા કેમ હોય? હવે આમાં અમે આયલા જઈએ. કેટલો કેટલો ખાય છે આમાં અંદર તો નથી જવું, પણ ખાલી છે
ઓલ કોણ સડાઈ છે ગોપલામ? બોલ કોણ ઓલા કેડે?
અહીંયા ફોકા નીકળે હોય તો બહુ ખુશ કરી જો. પાણી એક નંબર છે, નાવા એવું મસ્ત છે, તમે જોઈ શકો. કીધું એટલે બહુ આમાં ટાટા બાટા નથી જવું. હે કૂવો બહુ નથી એટલે આમ કૂવો નથી
હે, આમ ધ્યાન રાખવું પડે ને, ગીરી દઈ કૂવો હોય છે તમારે.
એવું નથી. કેકડા પર કેકડા કેકડા
કૂવો હોય છે ને તો કેવડા આવડા થઈ જાય.
કૂવો તો નથી આમ આમાં એટલે અહીં ક્યાં કૂવો છે?
હોય ત્યાં મેળ ન હોય.
આમાં હાથિયા કરવાનો તો થોડો કૂવો થોડું હોય તમને. અહીં ક્યાં છે? અહીંયા એટલે અહીંયા છે. હોય તો પકડી જાય. રેડી રેડી એટલા કોઈ બહુ
રેડી. શું છે?
ખાડો છે, તૂટી ગયો છે. કોઈ નહીં છે. જવાનું છે તો અહીંથી આમ નહીં, હવે પાછા નીકળે. બહુ ખુદ તારી તળ આવી ગયો, પણ એ લાગે પગ સામે લઈ ગયો. એટલે બહુ કઠણ જાણ અહીંયા કઠણ કઠણ એ લઈને માર ઉમરભાઈ પતલા છે, હું થોડો શરીરમાં છું એટલે
દેખો કે અંદર પગલા છે, ત્યાં કૂદતા આવી નહીં.
હું તો હું તો આખો કૂદી ગયો છું. બે પગે આવી કરી ગયો.
દેખો કે જ્યાં કૂદતો કૂતકણું, જ્યાં પગલા ગીરી દઈ આખા અંદર જો.
જો બહાર નીકળવા નીકળ કૂદી ગયો હું તો આખો.
લે હાથ કેવો લે.
કેમેરામેન હરખો ફોન નાખી નજર બધા આંગળી પાછી રાખી. આ ભાઈ કેમેરો વાળા થવાનો છે. હવે અહીં ત્યાં ઉપર નીકળવાનું.
હવે આ દીદુ ભાઈ હાલ્યા, એને પગલા પગલા હાલવું પડશે. હું તો ઓય ફોન હાથ લગી જઈ સમજો, ફોન નો પડે ના કાંટા આવશે બધું. હવે હવે શું કરો છો?
જો પગલા છે. તો
લાવો કેમેરામેન. હવે આ ભાઈ જાય છે અંદર નોંધવા પાછું. અમાર વ્યા તો ગારા ગારા કપડા ગારા ગારા બધું કર્યું. ઓલા ભાઈ જ્યાં જાય છે. હાલો દીદુભાઈ, ક્યાં લગી છે? જાવ તો હાલો. હું તો અંદર નહીં આવી કે મારથી હું આવું ખૂદતો જ આવશું.
હું ખૂટતો જાઉં.
લલક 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 થવા મળ્યું છે. હું ઓલું ઠૂઠે જવાનું છે આપણે. હોય તો કે કેકડા બેકડા કેકડા બેકડા કાંઈ મળ્યું નહીં, પણ ખૂદતા દેવી આગળ જઈને આવે તો પગ ધોવા પડશે સામે. એ લે એ લે માણા માં ઠોકાણી. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે અહીંથી નીકળી જવી. કાંઈ નહીં બધું ભાઈ, આવું તો બધું રહેવાનું છે ભાઈ. કપડાં બગડા બગડ્યા ભાઈ, તમારી માટે અમે કેટલો કર્યો તો ડેમમાં પડ્યા હોય છે, કપડાં બગડ્યા બધું કર્યા અને જંગલમાં આવ્યા છો, જો મજા આવશે તમને. આગળ બને રહો વિડીયો. એ ભાઈ આમાં કાંટા બહુ છે ભાઈ. અને તમે જોઈ રાખશો અમારો વિડીયો, મજા આવે તો લાઈક બાઈક શેર કરના ભાઈ. ને હવે ક્યાં જવાનું છે દીદુભાઈ? ઠૂઠા લગી આવેલા છે દીદુભાઈ. આને ક્યાં હતો? આને ક્યાં હતો? ક્યાં કહો છો? આને ક્યાં કહો છો? કાંટા ન વાગે દીદુભાઈ, તમે તો પછી એટલે ક્યાં નાખ્યો હતો દીદુભાઈ. આપણા બાપની જમીન છે તે ખેવા મળ્યા. હાલો તો અમે જઈએ પાછા આવ્યા જઈએ. હાલો અમે દીદુભાઈ તો લટક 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 પટક લટક પટક લટક પટક લટક પટક હાલ્યા જાય. લોનતા જાય પણ લોનતા જાય લોનતા ઓય આખું જાખા ફૂઈ નથી જોવા જોયું. અને લાકડો લાકડા ના કોણ ઉપાડીને લઈ જાય બાપો.
લાકડા લેતો જાવ છે.
અને અહીંયા હાલો એક વસ્તુ તમે બતાવી, मछली बताई, मछली मछली इधर होती, मछली हैवी होती है क्या? देखो कितनी सारी, देखो सामने देखो सब मछली पक गई मछली, बड़ी बड़ी होती है मछली। ओए माँ हाय पोस्ट माँ काटू काटो लगा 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 मेरे को कांटा लगा, जोर से लगा, पता था मेरे को कांटा लगेगा ये।
ભાઈ કાંટા છે, દેખના ભાઈ, મેરે કો કાંટા જોર સે લગા હે.
ખોડિયારમાં મંદિર હતી ગમ ફૂલે પાસે
ક્યાં એની માં હાલો પેલા થોડીક આમાં આટા મારી પછી જાવી આગળ બાજુ. ટોટલિંગ આપણે છે એક વાગ્યા પછી બધું કરવાનું છે કામ, જે કરવાનું છે એ રેડી. અને આમાં ભાઈ કસરા બસરા છે સરા ચાડો આપણો. અને અહીંયા કે બતાવી છે છોટુભાઈ, છોટું હું દીદુભાઈ, આમાં કોઈ બતાવી છે આપણ કોઈ?
તો હનુમાન મંદિર અહીંયા છે મંદિર.
જો પાણી કેવું ભર્યું મસ્ત, એટલા બધું પાણી જ ભર્યું છે. બે રખડવા વાળા અમે બે જ આખા અંદર આવ્યા અહીંયા. એટલે ઓલું છે હનુમાન દાદા મંદિર વચમાં પાણીની અંદર. ઓલો આમ જે પાલીતાણાનો ડુંગળો છે ઠેઠ, અને આ બધો દરિયો છે ભવિષ્યમાં. શેત્રુંજી છે મોટી ડેમ, ડેમના કાંઠે છે એમ બધા. બે આ બે ભાઈના એક સામે એક ભાઈ છે, તમને કીધું હતું, સામે એક ભાઈ છે અને આ છે અમારા દીદુભાઈ. અમે બે આવ્યા છે આ બાજુ થોડો નજારો જોવા કેવું છે નહીં. તો એટલે આવી હાલત કરી નાખી, પગની હાલત જોવા તમે જોયું નથી. ગારા ગારા તો આ ભાઈ તો આખું પગલા બગાડ્યા, દીદુભાઈ તો આખા કપડાં બગાડ્યા. અને એવું છે એનાથી હવે દીદુભાઈ થોડાક આમ હાલવી તો કેવું લાગશે?
હા હમ
હાલવું છે ધીમે ધીમે હાલવી કેવું છે? હાલવી કે હાલવી કે ઠીક છે.
અહીંયા અહીંયા આમાં
એમાં નતર બાપા કાંટો વાગશે, કાંટા હોય બાપા હારી પીને ગપતા જઈશું ગચક ગચક.
ઓલો કપલા આમાં કાંટા છે તો આમાં
એટલે જ ને ધીમા ધીમા હાલવું પડે. દુબઈ હું અહીંયા કાંટાને ઝાડવા પડ્યા છે, કોઈક બાવળ કાપેલા છે, મોડા બોડા આવ્યા લાગે છે મોડા. હે લાગે છે કે નહીં? એ તો કાંટા છે દીદુભાઈ ને નાખીએ
આ પગ નો ધોઈ નીકળે.
પગ.
હા આમ બહુ આમ અંદર ન રવે, હવે અંદર ન રવે ગોપલા અંદર આમ ઓલા પણ હનુમાન લીધી તો ડૂબી જાય તો.
હવે પછી અહીંથી ઊંડું આવી પકડો હાલો. અને અમે થોડાક આવે ને આ જે આ પગ છે ને ભીના છે ને એને થોડાક ધોઈ નાખવી. અને દીદુભાઈ તમે ઘડી ખમો, હું ધોઈ નાખું પછી તમે ધોઈ નાખો. એટલે આ ગારો નીકળે નહીં કોઈ કુદરત કોઈ રીતે. આ ગારો કાઢો નહીં ચલો બહુ નકામો છે ભાઈ. દીદુભાઈ ઘડી કાંઈ કેમેરા ઓફર પછી તમે પગ નહીં ધોઈ શકો. આખો ફોન તમે ડખલાવાના લાગો છો. પણ કેટલો દીધું કારો તમે
હા ગારમ ના હાલો, બાર બાર હાલું છે
માઇન્ડમાં આ પછી ફૂંકાઈ જાય કા ફૂંકાઈ જાય ને આમાં પછી આ તો ઓલો બહુ છે કાદડો કાદડો.
પછી નીકળે નહીં આડો ગારો.
તમે કેટલા કાંટા વાગે દીધું?
મને કોઈ ના હોય ગયા,
મને બે વાગી કરી છે પગમાં ભાંગ્યો ન હોય સારું કે જોવા દેતો તો જોઈ લઈએ.
મારું પણ ઘોડે થાય.
હું ખાલી નીકળી ગયો નહીં થોડું પાક છે કરી જવું લગભગ તો જેવું તો પાક છે પણ અસર નહીં બતા થોડો, બીજું કઈ નહીં થાય. ચલો દીદુ હવે દીદુભાઈ પગ ધોઈ નાખે ના, મેં ધોઈ નાખ્યા.
અરે હું ધોઈ લઉં.
હવે દીદુભાઈનો વારો છે ધોવાનો, ધોઈ નાખો દીદુભાઈ.
ઓડા ઓડા ક્યાં છે? આમાં ઓડું ક્યાં આવે? એ બધું હોય
માગાવ એમ
અંદર હશે ને મોટી ઊંડી. આ બધી તો લાઇટું બેટું ઉપર પાણીમાં ઓ લાઇટું બધું લાઇટો બેટું સામું બતાવી મંદિર છે હનુમાન દાદાનું.
ક્યાં
અને અમે ઠેઠ વૈશી આવ્યા છે. જો વૈશી ભૂસામાં આવ્યો, ભૂસામાં એ થોડાક સામે જો જ્યાં લગે આ વાયર આ પૂરો છે ને ના લગે હાલ્યા દેવી છું. કેટલું હલે જ્યાં લગે આ છે ના લગે હાલ્યા દેવી ધીમે ધીમે. અને હવે દીધું ભાઈ પગ ધોઈ નાખ્યા છે. ધોઈ નાખ્યા કે નહીં દીધું ભાઈ? હાલો તો અમે આગળ બતાડો, હાલો રસ્તો ધીમે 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 હાલવી આમાં ધીમે ધીમે.
બરાબર ભાઈ.
કાંટા ન વાગે દીધું ભાઈ, નકર હોપર નીકળશે આપણને આ રસ્તો. કાંટા નકરા પડ્યા છે દીધું ભાઈ. રેડી, હવે ધીમે ધીમે અહીંથી નીકળી જવાનું છે. પોછા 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 પગે પોછા. નજારો પણ એક આમ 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 ક્યાં લાગે ઊંડું છે?
હા, ક્યાં જવાનું અંદર? ઊંડું હોય છે પણ આમ.
અહીંયા લગી જવી ને આમ આપણે ચાલે કાલે તું હાલે રાખશે ખાલી. ચાલે કે હાલવાનું કામ છે ને, હાલે રાખ્યું ચાલે ચાલે ત્યાં લગી. પછી ઠીક છે, નકર પાછા આગળ વળી જાય. નહીં વળી જવી પાછા? નહીં દીધું ભાઈ, પાછા નહીં વળી જવી આપણે, વળી જવી ને પાછા આગળ. તો ચાલે ગાલે ચાલે ગાલો નીરાતે ધીરે ધીરે ધ્યાન રાખીને રાખીને પછી આગળ પાછા કોકળીમાં હુંગ કરતી અડી ત્યાં હુંદલીમાં દેવાનું. હુંદલી બહુ ઊંડું છે પણ ટાઢું પાણી એટલા ટાઢું છે. ટાઢું પાણી
હા, તો આમ વૈશે જ બહુ ટાટું છે.
ટાઢું આમ તો હવે આપણે નથી જવું.
હવે ઓલા અહીંથી ન જવાય, આમ આમ ડૂબી જાય સીધા છે.
હવે આમાં તો જો આ ખૂનો બતાવે છે, આ બધો ખૂનો છે બપોર. પાણી જ ભર્યું, નકરું પાણી જ છે ભર્યું અને પાણી ભર્યું. તમને ઘડીકમાં અંધારામ મોડું નહીં થાય.
હાથ કરે ચાલો.
અને હવે આપણે નીકળ્યું આમ. અમારે એક ભાઈ આકલો મારે છે, એ ભાઈને જવાનો ફોન આવ્યો છે, તો હાલો દીધો ભાઈ આપણે પાછા હાલો. આપણે હાલ્યા જવી. એ ભાઈને બીક લાગતી લાગે દીધું એવું જ લાગે છે ને, તો તો તાકલો મારે છે ને દીધું ભાઈ, એવું લાગે છે ને તો તાકલો મારે ને.
હા,
એ ભાઈનું નામ શું છે આપણે કહેવા માંગ્યું? વિશાલભાઈ. વિશાલભાઈ છે ભાઈ, એને થોડીક બીક લાગે એટલે એ ન કે, અને એને બીક લાગે છે થોડીક.
એટલે મારે ન થાય.
હા, એ કે એમાં મને બીક લાગે, હું ન આવી શકું, તમે જાઓ. મેં કહ્યું કાંઈ વાંધો નહીં, અમે બે જ આવી. અમે અહીંયા લગી આવી ગયા. હવે એક એવું લાગે પાછો ફૂલ વિડીયો તમને આ ડેમનો જોવા મળશે. તો એ અમે ઠેઠ અંદર જઈશું, હા હુકાઈ જશે ને પછી તમને મળશે. આમ કરે કેટલું દીધું આના આના બે ત્રણ મહિના વહી જતા છે હુકાતા આપણે. હે બે ત્રણ મહિના વહી જતા તો બહુ વાર લાગે ને આપણે.
હા હા,
તો મગ મગની એની સિઝન આવી જતી છે ને બધી.
આજ તો મગઈ નહીં થાય તો કોઈ.
આજકાલ મગે નહીં થાય ને આવે તો આવે ચોમાસા તો એ ફૂકાય છે નહીં એમ ને,
હવે શું ખાલી નહીં થાય, ખાલી થાય તો મગ ને ઓવા
એવું છે. નકર તો નહીં હોય એમ. બીજું કાંઈ કહેવા માંગો આ ડેમ કારણે તમે?
કઈ ન કહેવા માંગતા.
હમ અને ઠીક, હાલો હવે અમે જ આવીશું. જો ધીમે ધીમે પાછા હતા એ કેળા પાછું છે એટલે કે હાલ્યા દેવી. જુઓ તમે એ જો કાક ડૂબકી હતી કાક. હાલો દીદુભાઈ, તમે હવે તમે હવે તો રસ્તો મળ્યો છે કે નહીં? હવે દીદુભાઈ જાય છે ધીમે ધીમે ટચુક ટચુક અમને બધે હાલો જાય છે. દીદુભાઈ કાંટાનો ધ્યાન રાખજો, કાંટાના ધ્યાન રાખજો ખાસ. આપણે નકર લગ્નમાં આપણે આવ્યા છીએ પણ હારા ગામમાં બધું હજરી જશે. હું ધીમે ધીમે અહીંથી હાલ્યો જાઉં ધીમે ધીમે. મારા કાંઈ દીદુભાઈ જેમ ફાસ્ટ નથી હાલતું, ધ્યાન રાખીને હાલવું પડશે. અને આમ આગળ જાય છે એ અમારા દીદુભાઈ છે. દીદુભાઈ એક એક મોટ ચહેરા બતાડો તમારા, સ્માઇલ કરો. ઓકે, પણ કાળું બતાવે છે, કાળા કલરનો કાળો જ બતાવે ને. તડકો છે ને ભાઈ, એટલે કાંઈ સરખું બતાવશે નહીં તમારે. તડકો છે પાછો એટલે એટલે ચહેરા સરખા નહીં બતાવે કોઈના. જુઓ તમે, એટલે બહુ ગારો છે, ગરમ થઈને હાલ્યા જેવી. એ પાછું એમાં જેમ હાલ્યા એમ પાછું હાલ્યા જેવી છે, પાછું હાલ્યા જેવી આમ આગળ. બીજું ભાઈ કાંટા વાગવાનો લાગે છે એવું લાગે મને, કેમ થાય છે આમાં કાંટા બહુ છે, બીજું કઈ કાંટા બહુ છે. કે કેમેરામાં ધ્યાન રાખશું તો નકર પડશું. હમ એ એ બેઠો છે આગળ નહીં હોય એટલે કે ચોક્કસ છે. હા ના બોલે ને ગયો પણ ધીમે ધીમે હાલશે દીધું ભાઈ, ભલે ભાઈ આપણે હાલ્યા રહીશું. એક વાગે આપણે રહેવાનું છે, આગળ ન હોય ભાગી દો. હમ આપણે તો કાંઈ કરવાનું, ખાલી હાલ્યું જવાનું છે. રેડી? હવે ડાયરેક્ટ અહીં દીધું ભાઈ, આપણે સડી જઈએ અહીંથી. દીધું અહીં સડી જઈએ, સડી દીધું અને હાલ્યા જઈએ. ઊભો રહે, સડી ગયા આપણે. એ ઊભો તો હોય એ કઈ જાય નહીં, આપણે હાલ્યા જઈએ ધીમે ધીમે. અને જો બધી વસ્તુ લેવા આવ્યા હતા, બધા આવી ગયા છે બધી વસ્તુ લેવા વાળા. અને ગાડી નથી આવી, બાવળમાંથી નીકળે હાલ્યા જઈએ. દીધું ભાઈ આમાં થોપટ પડે કો તમે ડાયરેક્ટ ખૂતી જાવ ને. હું છું કાંટો વાગ્યો ને? ઓહો, અમને ખબર હતો તમને કાંટો વાગશે, તમે માયના જ નહીં અમારું તો અમે શું કરવી?
આવ્યા જ નથી.
ના રે ના, કોઈ આવ્યું જ નથી.
અમે એની વાટે
કયું ના અમે આને આ બધા આટા માર્યું છે,
કાઢે ને.
કાઢે ને, પણ આજે આવ્યા નથી કોઈ. પાલીતાણા ઘોડા આવે, ઓડા ઓડા કાઢે છે.
હવે અહીંથી નીકળ્યા પાછા. હવે દીધું ભાઈ ક્યાં છે, શું છે બોલો તઈ. હા રવિએ કીધું એક વાગ્યા સુધી જવાનું છે. આગળ ફોન કર્યો તમે કા દીધું અહીંયા હાલ દીધું અહીંયા આવી તું ના સાહેબ બે આગળ એક વાગ્યા સુધી કેવું પછી જવાઈ જવાનું છે. બે જા થાકી જા ઘડીક બે. તો હું છું તને?
હું છું.
હા ભાઈ તો રાયડું નાખે ખીજાય છે અને અમે હવે શાંતિ બેઠા છીએ.
હું છે
ગાળી દે
એ હારું છું બેટા, નો મેરા ને એ હારું છું, કામ થઈ ગયું.
ઓલા ભાઈ કે કાંઈ નહીં આ બહ બાટી
હું છું હું પણ એ તે નો આવે એને ઓલું ઘાઘરો શું કરીને એમ બીજું કઈ જોતો ને શોધીને એને એ જ નકર ગમે.
हम्म बस બહુ નો વીડિયો बस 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 બહુ नहीं।
બીજું બીજું જોતો જ પણ
फैमिली देखती है वरना ये फैमिली देखती है वरना ऐसे ऐसी गाली देती है लोग को, इसको नहीं उसको तो।
એમાં ના આવતો એટલે કોણ
फैमिली देखती है वरना इस, इतनी इतनी गाली देती मैं अभी इन लोगों को तो समझ ही नहीं सकता।
હે
અને હવે આપણે છે ને ઘડીક બે મિનિટ આરામ કરી લીધો, અહીં બેસી ઘડીક પહેલા જઈ પાછા
અરે કોક ડાયલોગ બોલતો હમણાં સીધો સીધા રહ્યો તમારો ભાઈ ફોન કોક
કડી નાચો હોય છે. રામ રામ ભરોસે રામ રામ ભરોસે રામ. હવે ડાયરેક્ટ અહીંથી ધીમે ધીમે ઉતરો, નકર કાંટા જ ખૂતા ખૂતર આપણે નકર કાંટા જ વગાડે છે. મેં એક વગાડ્યો વગાડ્યો, હવે ધ્યાન રાખીને હાલવું પડે, દુખે બહુ બહુ પણ હાલ્યા જ જાવી છે વેજે કદડા બદલામાં થઈને. તમને બતાડું આગળ હું ક્યાંથી આવ્યો તો પાછું બતાડું. અમે જે કાંઠે જતા ને આમ આખું નદી રહેતો અમારે કા ભેહું ભેહું છે, ભેહું વાય થોડા પેલા દીદુભાઈ કાંઈ કાંઈ નીકળી જાઉં છું. દીદુભાઈને હવે ઘડીક નહીં બોલાય, દીદુભાઈનું મગજ વયો જશે, ખરાબ થઈ જશે. દીદુભાઈ હવે નહીં બોલે ઘડીક કલાક, દીદુભાઈનો ટાઈમ પૂરો થઈ જશે. કા દીદુભાઈ? હા એમ પૂરો એક
ઓલે જો સાચી ખોટવાડ દીધું હોય છે.
ઓય ઓયમાં વાગ્યો કાંટો એની માં ધ્યાન નાખીને હાલવું પડે આમાં ભાઈ, જોઈન જોઈને પગ રાખવો પડે, જોઈન જોઈને, નકર આપણા પગના મમરા ભરાઈ જાય. હવે ધીમે ધીમે હાલવી પાછા. દીદુભાઈ પોપટ પડવાનું છે ને
પોપટ પડવાનું હોય ને આમાં આમાં હાલવે ક્યાં
હવે અહીંથી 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 અહીંયા પાછો એ હવે હાલ્યા જેવી. આમાં કઈ બોલો, આમાં કઈ બોલી એકવી તો નહીં, પણ બોલવા તો ધ્યાન રાખવું, કેમેરા આમ ધ્યાન રાખવા જેવી પડી ગયું આપણે.
કાંટા પગમાં ગઈ જાય સીધા.
હમ ગપ કરતા ઈ કો કાંટો અડે એ <coughs> ટપી ગયા દીદુભાઈ, ટપી દો. અને અમે હવે આવી ગયા છીએ. અમે જો ઓલો ભાઈ બને એક ઊભો ના ઠેઠ નીકળવાનું છે, એ પાણી વટવાનું છે,
એ ભાઈ બન હવે લેબો છે.
એમ પાણી નીકળવા એ ના ભોગવાનું છે અમારે.
હા, જો કાંક ગાડ્યું.
હા હા, હું ગયું છે કુણ ગાળી છે, કુણ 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 બિયારણ નાખે ને
હા, ખારીયો કૂવો. તો આ બે કૂવા છે ગોબરિયા.
ક્યાં જૂનો બે કુવો એમ ને.
અને ઓલો બે જૂના, સૌથી પેલા જૂના ખારીયો કૂવો છે, ખારીયો કૂવો.
હમ અને હવે આપણે હવે ખાડીયો કૂવો થઈ ગયો છે. હવે ડાયરેક્ટ અમે અહીંથી ઓલી સાઈડ જાવી છીએ. તો આ પાણી પાછું ઓલી બાજુ નીકળો ધીમે ધીમે છૂટું છું.
ગોબરિયા, હું તને
ના બાપા, હવે તમારે નથી ઉતારવો, હવે હું ઉતાર લેવા અહીંથી. હવે કેમેરામેન કે છે હું ઉતારું, હું ખપતો જાઉં છું.
હું તો હોય તો.
ધીમે ધીરે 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 ત્રાહું ત્રાહું હલને કા ત્રાહ ત્રાહ હલને કા. बहुत ઊંડું है पानी, ठंडा है ठंडा ठंडा है ठंडा। निकल गया मैं आ साइड। लाओ दे दो हमारा जोड़ा, अब दो हमारा जोड़ा नितर वाजे दो मिनट पग। अब हम पहन लेते हैं हमारा चपला और हम निकलते हैं अब घर बाजू। ठीक है, बाय बाय।